જય દ્વારકાધીશ મિત્રો, નવ લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો જુઓ, સવાર સવારમાં ધુમ્મસ કરી રહી છે ને આપણે પેશને તળાવ પાણી પાવા લાયા છીએ. મિત્રો, તો જુઓ, સવાર સવારમાં ભેંસો પાણી પીવા આવી છે તળાવ. જો હા, તો મિત્રો ચલો, હવે આપણે ભેંસો પાણી પી લઈશું. તો જુઓ, આપણે રજકાનો પહેલો પોટકો ઉપાડીને આવી ગયા છીએ. હજુ તો આખી ગમાણ ભરવાની છે. રજકાના પોટકા પોટકા ઉપાડવાના બાકી પડ્યા છે અને મુહૂર્ત કરી નાખ્યું છે પહેલાં પોટકાનું. તો ચલો હવે મિત્રો, રજકો વાઢીને ઉપાડીને મળીએ તમને આગળ. મિત્રો, તો જુઓ, આપણે રજકો બચકો વાઢીને તૈયાર કરીને આવી ગયા છે. તો આપણે સોડવા ખેતર આમ આવેલા છે મિત્રો આપણે ચણા, અને ચણામાં ચોડીએ છીએ અત્યારે તાંભલા, ચમ કે રોજ ભોંડ આવે નહીં એટલે ઝાટકા મશીનનો વાયર બાંધવો પડશે મિત્રો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. અત્યારે હું ખોદું છું ખાડા અને પછી તમને બતાવું કે હું શું શું કામ કરી રહ્યો છું. તો જુઓ, આપણે ભેંસો પાવાનું કામકાજ ચાલુ છે. પહેલી ભેંસ અહીંયા પાણી પીવા આવી જશે, બીજી બધી ભેંસો પાણી પાયા વગર છે. તો એક એક ભેંસો આપણે પાણી પીવા અહીંયા આવશે. તો જુઓ, બધી ભેંસોને આપણે પાઈ નાખી છે. છેલ્લી રાયલી પાણી પીવા આવી છે. આપણે કાળજાનો કટકો મારો હીર. બીજી બધી ભેંસો પાણી પીને બહાર નીકળી ગઈ છે. અહીંયા ચાંદરી અને રાયલી બે અંદર દુવા છે, બીજી બધી ભેંસો બહાર દુવાય છે. જુઓ, હવે રાય પાણી પીએ છે, ખોબામાં પાણી પીવે એવી ભેંસો છે. જુઓ જુઓ, આપણે દુવાનું કામ થઈ ગયું છે. ઓલી બાજુ પૂરો પાડો આવે છે. અહીંયા રાય ભેંસ છેલ્લી દુવાઈ છે એટલે એનું મિલ્કિંગ બાકી છે. અહીંયા ચાંદરી દુવાઈ ગઈ છે, ધીમે ધીમે બધી ભેંસો દુવાઈ ગઈ છે. ઓલી બાજુ કાયડી દુવાઈ ગઈ છે, એ ખાણ ખાઈ રહી. જુઓ, આ બે ભેંસો ખાણ ખાઈ રહી છે ને પૂરો પાડો દૂધ આવે છે. ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી જો, આગળ આગળ તમને બતાવતો રહીશ. હું જયરામ દેસાઈ. જુઓ, આપણે અહીંયા ગાયું બદલાઈ નાખી છે ગાયોના શોરૂમમાં, અને અહીંયા આપણે બધી ભેંસો સૂકા પૂળા ખાય છે મિત્રો. ઠેઠ છેલ્લી વધારે જ બતાવું તમને, ઓલી બાજુ વધારે ખાય છે છેલ્લે, અને બધી ભેંસો અહીંયા ખાય છે. હા મિત્રો, ઓલી બાજુ જોટાને વર્ણન કરી છે, ઓલી બાજુ ચણા પાડે નિર્ણય કરી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. હું જયરામ દેસાઈ. જો આપણે નીકળી ગયા છે હવે દૂધ ભરાવા. એક આ બાજુ બરણી છે, એક આ બાજુ બરણી છે, બે બરણી લઈને નીકળી ગયા છે દૂધ ભરાવા. આપણે જવાનું છે અહીંયાથી ત્રણ કિલોમીટર દૂધ દૂધ ભરાવા. તો ચલો મિત્રો, હવે નીકળીએ દૂધ ભરાવા.